નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર નવ જે છે આપણું સરસ મજાનું ભગવાન શ્રી કૃષ્ણનું કે માધવને દીઠો છે ક્યાં, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ જે તમારી પરીક્ષાઓ આપવાની છે એની અંદર આ ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણું સ્વાધ્યાય જોઈએ. સ્વાધ્યાયમાં ફર્સ્ટ જે છે કે નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી એની સામે ખરાની નિશાની આપણે કરવાની છે. પહેલો કે રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ શું છે? તો અંદર આવશે ઓપ્શન નંબર ડી કે કૃષ્ણ માટેનો વિરહ, જે એનું સાચું કારણ છે. આગળ જઈએ આપણે. આગળ છે બીજો કે કવિ કોના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે? કવિ કોને ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરતા હતા? તો આવશે પોતે મોરપીંછના ઉડતા આવવાની. આગળ જોઈએ બીજો છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યની અંદર ઉત્તર આપો. પહેલો કે માર્ગની ધૂળને કવિ શું પૂછે છે? જે રસ્તાની ધૂળ હોય છે, માટી હોય છે, એને કવિ શું પૂછતા હોય છે? તો માર્ગની ધૂળને કવિ પૂછે છે, તમે મારા માધવને ક્યાંય દીઠો છે, એટલે કે ક્યાંય જોયો છે? બીજો, પાતાળમાં કોણ પરખાય છે? તો પાતાળમાં હરિવર એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પરખાય છે. આગળ જોઈએ આપણે. આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ લીટીની અંદર જવાબ આપો. એનાથી થોડાક મોટા છે પ્રશ્નો. પહેલો કે જળમાં કોનું તેજ રેલાઈ રહ્યું છે? તો કૃષ્ણનો અને યમુનાનો નાતો, અહીંયા નાટો લખેલું છે પણ અહીંયા આવશે નાતો, નાતો જાણીતો છે. કવિ કહે છે કે યમુનાના જળમાં હરિવર સંતાયા છે, પાતાળે સંતાયેલા હરિવરને તેજ જળની સપાટી પર રેલાઈ રહ્યા છે પોતે. બીજું છે રાત રાણી ઝાંખરથી નહાય છે, એનું કારણ? તો રાત રાણી ઝાંખરથી નહાય છે કારણ કે રાત રાણીને બહાવરી રાત્રિના પગલાનો શું થયો છે? સ્પર્શ થયો છે. આગળ જોઈએ. આગળ છે ચોથો કે નીચેના પ્રશ્નની અંદર સાત આઠ લીટીની અંદર જવાબ આપો, એટલે કે મોટા પ્રશ્નો છે. પહેલો, માધવને મેળવવા માટેની સૂરની તીવ્ર ઉત્કંઠા તમારા શબ્દોમાં લખો. જોઈએ કે માધવને દીઠો છે ક્યાંય ગીતની ધ્રુવ પંક્તિ છે. વાંસળીનો સૂર તીવ્ર ઉત્કંઠા સાથે કૃષ્ણની શોધ આદરે છે. આમ તો સૂર અને કૃષ્ણ વચ્ચે સંબંધ છે, કારણ કે શ્રી કૃષ્ણનું પ્રિય હતું વાંસળી. આગળ છે સૂરની માધવ માટેની શોધની ઉત્કંઠાને લઈને બાળકૃષ્ણ સાથે સંકળાયેલા તમામ સજીવ નિર્જીવ તત્વો પાસે જઈને પૂછે છે માધવને દીઠો છે ક્યાંય? પ્રશ્ન પૂછવામાં વ્યાકુળતા છે, કૃષ્ણ ક્યાંયથી તો મળશે જ એવી તેને આશા છે, શ્રદ્ધા છે. ધૂળ કે જે કૃષ્ણની ચરણ રજથી પવિત્ર થયેલી છે. આગળ જોઈએ, એને પહેલા પૂછે છે.
ધૂળ, પરંતુ ધૂળ પાસેથી કશો જવાબ મળતો નથી પોતાને. ત્યાંથી આગળ યમુનાના વહેણને પોતે પૂછે છે, પણ યમુનાના વહેણ મૂંગા જોઈ અને રાધાની આંખને ઉદાસ જોઈ હતાશ થઈ જાય છે. ત્યાં પણ કૃષ્ણ નથી. સાંજનો ઉદાસ ઉજાસ થયો હતો. સૂરની વિહળવળતા વધી ગઈ હતી. આકાશનો ચંદ્ર પણ વિહવળ એવો સૂરને શ્યામ પાસે છે. આમ સજીવ નિર્જીવ જલ સ્થલ સર્વદા સૂર ફરી વળે છે અને પૂછે છે કે મારા માધવને ક્યાંય દીઠો છે? એટલે કે મારા માધવને તમે ક્યાંય જોયો છે? આગળ જોઈએ આપણે. આગળ છે કાવ્ય પંક્તિ સમજાવો. જોઈ શકો છો તમને સરસ મજાની કાવ્ય પંક્તિ આપેલી છે, એનો આપણે ભાવાર્થ રજૂ કરવાનો છે. તો વાંસળીથી વિકુટો થઈને આ સૂર એક ઢૂંઢે કદમની છાય, માર્ગની ધૂળને ટંડોળી પૂછે માધવ મારા માધવને દીઠો છે ક્યાંય? જોઈએ આપણે તો વાંસળી છે, સાથે સૂર પણ છે, બંને એકબીજા સાથે અભિન્ન છે. વાંસળીનું તેમજ એના વગાડનારનું ગૌરવ પણ સૂરને કારણે છે. જો કે કાવ્યમાં પ્રસ્તુત પંક્તિમાં વાંસળીથી આ સૂર વિખૂટો પડી ગયો છે. છૂટો પડી ગયેલો સૂર વાંસળીને કદમ વૃક્ષની છાયામાં શોધે છે. એમાં વિયોગ છે, વ્યાકુળતા છે, વ્યથા છે. આગળ જતા એ સૂર માર્ગના ધૂળને દંડોળીને પૂછે છે, મારા માધવને દીઠો છે ક્યાંય? કાવ્યાભિવ્યક્તિની મહત્વની કડી તરીકે આ પંક્તિનું વિશેષ મહત્વ કવિ દ્વારા દર્શાવવામાં આવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર નવ જે છે માધવને દીઠો છે ક્યાંય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.